વડોદરા નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસેના સિંધરોટ ખાતેથી આજે ચાર યુવાનોની લાશ મળી આવી છે, જેમાં સ્થાનિક તરવૈયાઓએ લાશોને જોતા ચારેય લાશોને બાંધીને નદી કિનારે લઈ આવ્યા હતા. બાદમાં પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો અહીં દોડી આવ્યો હતો. હાલ પોલીસે તમામ લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ યુવાનો મહીસાગર નદી કિનારે આવેલ કોટ પાસેથી તણાઈને આવ્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે, ત્યારે આ બનાવને પગલે પંથકમાં ચકચાર મચી ગઈ છે. હાલ રાજ્યભરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને હોબાળો મચી રહ્યો છે, ત્યારે અમદાવાદના નવા નરોડામાં પણ સ્માર્ટ મીટરને લઈને સ્થાનિકોએ આજે ફરીથી વિરોધ નોંધાવ્યો હતો. અહીં સ્માર્ટ મીટર દૂર કરવાની માગને લઈને 15થી વધુ સોસાયટીના સભ્યો ભર તડકામાં નરોડા જીબી કચેરી પહોંચ્યા હતા અને જીબી કચેરી આગળ ધામા નાખી વિરોધ નોંધાવ્યો હતો. અહીં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો એકઠા થયા હતા અને જ્યાં સુધી જૂના મીટર નાખવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ યથાવત રાખવા જણાવ્યું હતું. તાજેતરમાં દરિયાપુરની મદ્રેસામાં સર્વે કરવા ગયેલા શિક્ષક પર ટોળાએ હુમલો કર્યો હતો. શિક્ષક પર હુમલો કરનાર આરોપીઓ પૈકી બે આરોપીની 24 કલાકમાં જ પોલીસે ધરપકડ કરી હતી અને અન્ય આરોપીઓને ઝડપી લેવા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થાનિક પોલીસ સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં પોલીસે દરિયાપુરના મોહમ્મદ પરવેઝ શેખ, મોહમ્મદ સુફિયાન, અબ્દુલ મજીદ પઠાણ અને ફૈઝાન શેખની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.